જય ગૌ માતા. હરીદ્વારમાં આવેલા બાપા સીતારામ આશ્રમમાં Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકો તારીખ 7/7/2024થી તારીખ 17/7/2024 સુધી દરરોજ બપોરે અને સાંજે એમ બંને ટાઈમ અને સવારના નાસ્તામાં એમ ત્રણેય ટાઈમ હરીદ્વારમાં આવતા શ્રદ્ધાળુ યાત્રિકોને ભોજન પ્રસાદ લેવડાવવાની સેવા આપે છે. આ સેવામાં આજે તારીખ 15/7/2024ના રોજ Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવક એવા રવજીભાઈ ભાણાભાઈ ગામીએ પોતાના અંગત સહયોગથી આશ્રમમાં આવતા દરેક યાત્રાળુઓને સવારનો ગરમાગરમ ચા નાસ્તો કરાવ્યો. જય ગૌ માતા, જય ગોપાલ.
काम हो अच्छे हमारे और नीयत साफ हो। काम हो अच्छे हमारे और नीयत साफ हो, है वही इंसान जहाँ इंसानियत का वास हो। है वही इंसान जहाँ इंसानियत का वास हो। काम हो अच्छे हमारे और नीयत साफ हो, है वही इंसान जहाँ इंसानियत का वास हो। है वही इंसान जहाँ इंसानियत का वास हो। दूसरों के दर्द में जो ढूंढे अपने दर्द को, रब भी देता है दुआएं ऐसे उस हमदर्द को।